આવતીકાલથી આપણે સુરત શહેરના તમામ બીઆરટીએસ બસ હોય કે સિટી બસ હોય તમામ ચેકરો સવારથી જ એક મહિના માટે વિજિલન્સ સ્ટોપ સાથે નિયમિત કંડક્ટરની બી ચેકિંગ કરશે અને પેસેન્જરની બી ચેકિંગ કરશે અને વિશેષ પેસેન્જર વગર ટિકિટનો પકડાશે મુક્ત હોય ન હોતો તો એને સો રૂપિયા ફાઇન અને ભાડે ઘસે તો એને પચાસ રૂપિયા ફાઇન આ અમે અગાઉથી આ નિયમ છે પરંતુ અમે જે પેસેન્જરો ટિકિટ લેવા માટે જે ભૂલ કરે છે કેમ ટિકિટ લેતા નથી એની સાથે વાત કરીએ છીએ ટિકિટ વગરનો નો પકડાય એને અમે ગુલાબનો ફૂલ ભૂલ આપીએ છીએ એમને સમજણ પાડીએ છીએ એમને પ્રેમથી એને એમનાથી અમે ફાઇન ભરાવીએ છીએ આજ પછી તમે આવી ભૂલ કરશો નહીં એવી પણ એમની પાસેથી અમે ભાઈ ધરી લઈએ છીએ